બંને ગાય ઊભી આ બાજુ, બે ગાય આ બાજુ, એક આ બાજુ. હમણાં બે ગાયું વિયાણી. જો એક તો તમને આ દેખાડું રહો, ભૂરી ગાય વિયાણી અને એક આ કારી ગાય વિયાણી.
तो चलिए शुरू करते हैं।
બધા મિત્રોને જય દ્વારકાધીશ. Raykaji એકસો એકતાલીસને ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે વાગી રહ્યા સાડા છ અને અત્યારે વ્લોગ ઘણા દિવસથી આવ્યો નથી અને આજે વ્લોગ નાખું છું, કેમ કે હમણાં ટાઈમ જડતું નહોતું થોડાક દીધે, એટલે આજે વ્લોગ નાખ્યો છે. અને અત્યારે આવ્યો છું મારા ઘરે જ, અત્યારે ઘરે જ છું, એટલે ઘરે જ ના કહેવાય કે આવ્યો છું. એટલે અત્યારે તમને શરૂઆતમાં દેખાડું કે આપણે અહીંયા કણે બંને ગાય ઊભી આ બાજુ, બે ગાય આ બાજુ, એક આ બાજુ. હમણાં બે ગાયું વિયાણી. જો એક તો તમને આ દેખાડું રહો, ભૂરી ગાય વિયાણી અને એક આ કારી ગાય વિયાણી. એના આપણે વાછડા જોઈએ, ઘર બાજુ જઈને જઈએ એ બાજુ. આ કારી ગાયનું વાછડો અને આ ભૂરી ગાયનો, પાછા બંને વાછડા, આ વાછડો ઉએ વાછડો અને એક બાજુ વ્હાઈટ વાછડો બાંધેલ એ વાછડો, બધા વાછડા જ ભેગા કર્યા. અને આ આપણી કારી ગાય જો ખાલી. અને હવે આપણે જાશું કંપની બાજુ વ્લોગ બનાવવા. કંપનીનું ઘણું કામ થઈ ગયું, હમણાં વ્લોગ ચોડા આવ્યા નથી, એમાં ઘણું બધું કામ થઈ ગયું. જો ખાલી ઉપરથી કરીને નીચે સુધી બધે કામ થઈ ગયું. જઈએ હવે કંપની બાજુ આગળ વધીએ. ગાઈઝ, અત્યારે કંપનીમાં આવ્યા અને આમાં ત્રણ માળ બનવાના છે, ત્રણ અત્યારે ત્રણ માળ બનવાના. જો તમને દેખાડું, હજી કરીને ઉપર સુધી તમને જે આગળ થઈ ગયું છે ને બધું કામ હું બતાડું. કડિયા કામનું જે કામ હતું એ બધા અંદરનું પતી ગયું, એમાં હજી કરવાનું બાકી છે. જોઈએ આપણે ટાંકા બાજુ જઈએ આગળ. ટાંકામાં પહેલે અહીંયા કણે સરિયાને એવું નહોતું લગાવેલ, એ સરિયાની લગાવ્યું. આમાં સિમેન્ટ ભરશે હજી, પછી અહીંયા લગભગ દિવાલ ચડતર કરવાની આવશે. જો અમે જે આજે સરિયા ઊભા કર્યા હું કણે દિવાલ ચડવાની આવશે. અને બીજા બાજુ પણ સામે બ્લોક નાખેલ છે, હું અહીં દિવાલ ચડવાની આવશે. જો થઈ ગયું. અને આ બાજુ હજી પણ કામ ચાલુ છે. જો જે કામ કરે જ છે રહ્યા, કેમ કે હજી પત્યું છે નહીં. આ ભાઈઓનું લગભગ બેથી ત્રણ દિવસનું કામ બાકી છે, ત્યાં પછી એનું પતી જશે ને પછી પતરાવાનું આવશે લગભગ. જો થઈ ગયું. અહીંયા જઈએ આપણે આગળની બાજુ. અહીંયા ત્રણ માળ છે. જો એક આ પેલો માળ અહીંયાનો આ આવશે, પછી બીજો માળ એના ઉપર, અને ઉપરનો ત્રીજો માળ આવશે. એમ અહીંયા ત્રણ માળ બનવાના છે. અને જો રસા જો ખાલી કેટલા જાડા રસા, બહુ જાડા રસા.
જો આ એનું કામ ચાલુ ને ચાલુ રહ્યું, હજુ પણ કરે છે એના ઉપર ચડીને કામ. અને આપણે અહીંયા બ્લોક આવ્યા, જો જે મેં તમને કીધું તેમ બ્લોક પણ આવી ગયા. અરે આ બ્લોક બધાય અહીંયા કણે દિવાલ ચડવાની આવશે, આના જેટલી લગભગ આવશે દિવાલ, જેટલી આ પહેલી હતી ને એટલી ને એટલી દિવાલ અહીંયા કણે ચડવામાં આવશે. જઈએ હવે આપણા ઘરની બાજુ જઈએ. જો હા હા તો અહીંયા થઈ ગયું બધું કામ. ઉપર પણ હજી અહીંયા કામ કરે અને બીજા બાજુ ગેસ વેલ્ડિંગથી કરે રહ્યા. આ જો અહીંયા પાના પકડથી નટુ ટાઈટ કરશે અને બીજા બાજુ કરે છે ગેસ વેલ્ડિંગનું કામ, જે તોડવાનું જોડવાનું એ કામ કરે. અને અહીંયા કણે હજી પણ કામ કરે જ છે અને કાકા આ બાજુ બેઠા અહીંયા. જતા પહેલાં આપણે પાછળનું જોઈએ. પાછળનું કાંઈ કર્યું જ નથી, એટલે પાછળનું એવું કાંઈ કામ નથી કર્યું, કેમ કે આગળનું જતું દિવાલ પછી કરવાની થશે પાછળની. જો આ જેમ હતું એમને એમ જ છે. જે આપણા ઘરની પાછળ જ બાજુની સાઈડ સર્વ સમાજનું જે અનાથ આશ્રમ તે પણ સામેની બાજુ આવેલું. આ બધી બિલ્ડિંગો હોય એની આરિયા બીજી બાજુ અને આગળ પણ છે. અહીંયાથી કંપનીની પાછળનો ભાગ, એટલે એક જ આ નાનો નાનો પ્લોટ નડે અને એની સામે જ અનાથ આશ્રમ. જો આપણે પાછળના ભાગમાં છીએ અત્યારે. ઊંચાઈ જો ખાલી, જે બાજુની જે કંપની છે એના કરતાં ઘણું ઊંચું બનાવવાનું, આ બહુ ઊંચી હાઇટમાં. જઈએ હવે આપણા ઘર બાજુ જઈશું. જો આપણે આપણા ઘરમાં આવી ગયા છીએ અહીંયા, ત્રણેય ઘરમાં. જો થઈ ગયું હવે ઘણું કામ આમાં થઈ ગયું. નીચેના તળિયા નખાઈ ગયા, આમાં પણ ઉપરની જે દિવાલ કરવાની હતી થઈ ગઈ, આ એ દિવાલ થઈ ગઈ. અને હવે બાથરૂમ અંદરનું જોઈએ, એમાં પ્લાસ્ટર કર્યું છે. બાથરૂમમાં આજે પ્લાસ્ટર નહીં કર્યું, નીચેનું બધું બાકી, ઉપરનું કર્યું પ્લાસ્ટર. અને દેખાશે નહીં, અંધારું બહુ છે. એટલે જો અંદર પ્લાસ્ટર કરી ને આપણા ઘરનું કામ પણ થઈ ગયું. હજી આના ઉપર પતરાની લાગશે ને પછી પ્લાસ્ટર કરશે. બે મકાનમાં એમ જ થઈ ગયું છે અને આપણા મકાનમાં બાકી બધું કરવાનું. અને જે આજે પતરાની આવ્યા એ તમને દેખાડું, પતરા પણ લગાવવાના છે આજે. પતરાની બધું આવી ગયું. ગાય આ એંગલની આવી ગઈ, આ એંગલો અને આ પતરા, પતરા લાગશે ઉપર અને આ એંગલો લાગશે. જો આપણા ત્રણ મકાન અને બધું બતાવી દીધું. અને મળીશું ફરીથી નવા વ્લોગમાં. અને ક્યારેક ક્યારેક વ્લોગ આવશે, ક્યારેક નહીં આવે, કેમ કે અત્યારે ટાઈમ જડતું છે નહીં, પાછી પરીક્ષા ચાલુ છે અત્યારે, એટલા માટે ટાઈમ જડતું છે નહીં. અને ગાઈઝ બસ છેલ્લે એટલું જ કે બધાને જય દ્વારકાધીશ.